નમસ્કાર વાલા પેન્શન ધારક મિત્રો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, 2006 પછી નિવૃત્ત થયેલા પેન્શનરો માટે પેન્શનના નિયમમાં બદલાવ કરવા માટે પેન્શન વિભાગે કરી છે કડક માંગ. તો મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર આપણે ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શન પ્રણાલીમાં સુધારાની જરૂરિયાત ઘણા સમયથી અનુભવાઈ રહી છે. તો ભારત પેન્શનર સમાજે એટલે કે બીપીએસએ આઠમા પગાર પંચને પગાર અને પેન્શનમાં અસ્તિત્વમાં રહેલી અસમાનતાઓને દૂર કરવા અને કર્મચારીઓને નાણાકીય સુરક્ષા પૂરી પાડવા માટે જરૂરી સુધારા કરવા વિનંતી કરી છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો 10 વર્ષનો પગાર પંચ ચક્ર અને વાસ્તવિક વેતન પેન્શન પર તેની અસર. તો સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં દર 10 વર્ષે એક વખત મોટો ફેરફાર કરવામાં આવે છે, પરંતુ મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત વાસ્તવિક ફુગાવા સાથે તાલ મિલાવતા નથી. આના કારણે કર્મચારીઓ અને પેન્શનરોની ખરીદ શક્તિ ઘટે છે, જેના કારણે દરેક પગાર પંચમાં મોટા સુધારા કરવા જરૂરી બને છે. ત્યારબાદ વાત કરીએ તો પગાર અને પેન્શન અસમાનતાઓને સંબોધિત કરવી. તો 2.1 જેએ અને સિલેક્શન ગ્રેડ અધિકારીઓના પગાર ધોરણમાં તફાવત. તો તેમાં મુદ્દાની વાત કરીએ તો છઠ્ઠા પગાર પંચ દ્વારા પે બેન્ડ સિસ્ટમ દાખલ કરવાથી સિલેક્શન ગ્રેડ અને જુનિયર એડમિનિસ્ટ્રેટિવ ગ્રેડ એટલે કે જેએ ગ્રેડ અધિકારીઓ વચ્ચે પગારની અસમાનતામાં વધારો થયો. તો સાતમા પગાર પંચે પણ આ અસંતુલન ચાલુ રાખ્યું, જેને કારણે જેએ ગ્રેડના અધિકારીઓનું મનોબળ ઘટી ગયું, કારણ કે તે તેમના સમાન હોદ્દા પર હોવા છતાં ઓછો પગાર મળતો હતો. તો આ મુદ્દાની અસરની વાત કરીએ તો કાર્યાત્મક અસમાનતા. જેએ ગ્રેડ અને પસંદગી ગ્રેડના અધિકારીઓ સમાન ભૂમિકાઓમાં કાર્ય કરે છે, છતાં તેમના પગારમાં મોટો તફાવત છે. તો પગાર ધોરણમાં અસમાનતા. પસંદગી ગ્રેડ હેઠ અધિકારીઓને પીબી 4માં બઢતી મળી, પરંતુ જેએ ગ્રેડ અધિકારીઓને સમાન લાભો મળ્યા નહીં. ત્યારબાદ વાજબી પગારની માંગ. તો બીપીએસ એ આઠમા પગાર પંચ પાસેથી જેએ ગ્રેડ અને સિલેક્શન ગ્રેડ અધિકારીઓના પગારમાં સંતુલન લાવવાની માંગ કરી છે.
ત્યારબાદ બીજા મુદ્દાની વાત કરીએ તો 2006 પહેલાંના નિવૃત્ત કર્મચારીઓ માટે પેન્શન નક્કી કરવામાં ભેદભાવ. તો મુદ્દાની વાત કરીએ તો 31 ડિસેમ્બર 2005 પહેલાં નિવૃત્ત થયેલા કર્મચારીઓનું પેન્શન છેલ્લે પગારને બદલે 10 મહિનાના સરેરાશ પગાર પર આધારિત હતું. તો પહેલાં પેન્શનની ગણતરીમાં ફક્ત આંશિક મોંઘવારી ભથ્થું ઉમેરવામાં આવતું હતું, જ્યારે હવે સમગ્ર મોંઘવારી ભથ્થાનો સમાવેશ થાય છે. તો 33 વર્ષથી ઓછી સેવા માટે પેન્શન કાપવામાં આવતું હતું, જે હવે વધારીને 10 વર્ષ અને પછી 10 વર્ષ કરવામાં આવ્યું હતું. તો આ મુદ્દાના અસરની વાત કરીએ તો નાણાકીય નુકસાન. તો 2006 પહેલાંના નિવૃત્ત કર્મચારીઓને તે જ હોદ્દા પર રહેલા નવા નિવૃત્ત કર્મચારીઓ કરતાં ઓછું પેન્શન મળે છે. તો બંધારણીય અધિકારોનું ઉલ્લંઘન કર્યું છે. તો સુપ્રીમ કોર્ટે સમાન પદ માટે સમાન પેન્શનનો આદેશ આપ્યો છે, પરંતુ ભેદભાવ હજુ પણ ચાલુ રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો વહીવટી બોજ. આ વિસંગતતાઓને કારણે નિવૃત્ત કર્મચારીઓને વારંવાર કોર્ટમાં જવું પડે છે, જેને કારણે સરકારી સંસાધનો પર વધારાનું દબાણ આવે છે. તો આ મુદ્દા માટે પેન્શન વિભાગે શું માંગ કરી છે તેની વાત કરીએ તો આઠમા પગાર પંચે રેડી સ્કેનર સિસ્ટમની સમીક્ષા કરવી જોઈએ અને તેમાં રહેલી વિસંગતતાઓને સુધારવી જોઈએ. તો એક સમાન પેન્શન ફોર્મ્યુલા લાગુ કરવી જોઈએ, જેથી કોઈ કર્મચારીને તકલીફ ન પડે. તો સુધારાઓ ફક્ત નવા નિવૃત્ત થનારાઓ માટે જ નહીં, પરંતુ ભૂતકાળની અસરથી લાગુ કરવા જોઈએ. ત્યારબાદ ત્રીજા મુદ્દાની વાત કરીએ તો પગાર અને પેન્શન વધારાથી આર્થિક લાભ. તો ગ્રાહક ખર્ચમાં વધારો. ઊંચા પગાર અને પેન્શન બજારમાં ખર્ચમાં વધારો કરશે, જે આર્થિક વિકાસને વેગ આપશે. ત્યારબાદ કર આવકમાં વધારો. તો ઉચ્ચ આવકવેરો, જીએસટી અને કોર્પોરેટ ટેક્સ કલેક્શનમાં વધારો થશે. ત્યારબાદ વાત કરીએ તો સામાજિક સુરક્ષામાં વધારો. તો પેન્શનરોની નાણાકીય સ્થિતિ મજબૂત થશે અને તેઓ સરકારી કલ્યાણ યોજનાઓ પર ઓછા નિર્ભર રહેશે. ત્યારબાદ પેન્શન વિભાગની ચોથી માંગણીની વાત કરીએ તો નાણાકીય વ્યવસ્થાપન અને આવક ઓપ્ટિમાઇઝેશન. તો બિનજરૂરી સરકારી ખર્ચ ઘટાડવો જોઈએ. તો વહીવટી ખર્ચ અને બિનજરૂરી સબસિડી ઘટાડવી જોઈએ. તેમજ વીઆઈપી ભથ્થાઓમાં ઘટાડો. તો સાંસદ અને ધારાસભ્યોને આપવામાં આવતી બિનઆવશ્યક સુવિધાઓ મર્યાદિત કરો. ત્યારબાદ કરવેરાનો આધાર વિસ્તૃત કરો. તો ઉચ્ચ આવક ધરાવતા ક્ષેત્રો અને મોટા કૃષિ વ્યવસાયોને કરવેરા હેઠળ લાવો.
ત્યારબાદ પાંચમા મુદ્દાની વાત કરીએ તો 2004 પહેલાં ભરતી થયેલા કર્મચારીઓ માટે પેન્શન સુધારા. તો પેન્શન આઠમા પગાર પંચના સરેરાશ પગારના ઓછામાં ઓછા 65% હોવું જોઈએ, તેમજ કૌટુંબિક પેન્શન વધારીને 45% કરવું જોઈએ, તેમજ વધારાની પેન્શન ઉંમર પ્રમાણે આપવી જોઈએ. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે એક સમાન અને ટકાઉ પેન્શન સિસ્ટમ જરૂરી છે. તો આ સુધારાઓ માત્ર નાણાકીય સુરક્ષા અને ગૌરવ સુનિશ્ચિત કરશે નહીં, પરંતુ સરકારને લાંબા ગાળાના મહેસૂલ લાભો પણ પ્રદાન કરશે. તો ભારત પેન્શનર્સ સમાજ એટલે કે બીપીએસને આશા છે કે આઠમું પગાર પંચ આ મુદ્દાઓને સંવેદનશીલતાથી અને પ્રાથમિકતા સાથે ઉકેલશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.